ને મમ્મી હવે સુરમું કરી રાખ્યા છે. જો એ તો કેટલું બધું સુરમું.
પછી બાપુજીને મોડેથી લાડવો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે ને ગુડ મોર્નિંગ. તો આજ જો અત્યારમાં ઢેલ આવી ગઈ છે. જો પવન કેવો છે, મસ્ત વાતાવરણ બહુ સારું છે. ને આજે અમારે જવાનું છે, ડુંગળીનું મુહૂર્ત કરવાનું છે. તો બધા વહેલા જાગી જશે ને આજ જો કરવાનું છે ભૂતડા દાદાને લાડવા છે ને આજ ભાખરી બનાવવાની કાજલબેનનો વારો આવી ગયો છે.
હમ.
તો પછી તો મમ્મી લાડવા કરવાના છે ને ભૂતડા દાદાને, તો પછી
લાડવા જ કરવાના હોય ને આજ તો કૂતરા અને ડુંગળી ખેંચવાની.
આજ મુહૂર્ત કરવાનું છે ને.
હા,
ડુંગળી ખેંચવાનું. જો મુઠિયા તળાવવા મળ્યા છે ને અહીંયા. અને શું કરવાનું બા મમ્મી?
આ લાડવા કરીએ કૂતરા દાદાના.
છે અને મમ્મી હવે સુરમું કરી રાખ્યા છે. જો એ તો કેટલું બધું સુરમું નીચે થઈ ગયું છે તૈયાર. જો ને અહીંયા જો મોરસ છે એ તો દળાઈ ગઈ છે. ને અહીંયા કાજલબેન જો કાજુ બદામ કાપે રાખ્યા છે.
તકડી હાલે છે.
કા મમ્મી સુરમું કરી રાખ્યા ને?
હા હા હા, હવે આગળ લાડુ વાળી નાખી ને પછી ખેતર ઉપડી વાડીએ.
પાછું મોડું થઈ જાય ને હોતે.
હા, દાળિયા છે, દાળિયા છે.
દાળિયા હોતે ને છે? હા, કેટલાક દાળિયા છે?
એ ચાર પાંચ જ છ આટો માર્યો પણ ન થયા દાળિયા.
એવું છે. શું બીજું હું હવે પછી તો અમે આવશું પછી કામ બામ કરીને.
હા, તમારી વાટ વાવવાની જ છે ડુંગળી હવે.
હા, હવે કામ કરીને અમે આવશું.
હા હાલે વાટવાના જ હોય ને, વાંધો થોડો હોય.
કાકા તમે આવીએ ને, વાંધો નથી ને કઈ? હા, હા તો પછી
કાલથી તો છે ને રાહુલે કેવું વહેલો જાય, તમે બે જાવ, હું રાંધીને ટિફિન ભાત લઈને આવું.
હા હા હા
હા, એવું કામ કરવાનું છે. તમને બે ને જવાનું છે.
હા,
પછી ગૌઢા માણાને રાંધી કાઢીને આવવાનું હોય.
કાંઈ વાંધો નહીં. ગૌઢા માણસ તો રાંધી કરીને ઘેર રહેજો, અમે તો આવું દાડીએ, બીજું હું.
હા, તમારે જવાનું છે ડુંગળી વાટવાના. અમે હું
તો ફેમિલી સુરમું તૈયાર થઈ ગયું છે અને લાડવા વાળવાની તૈયારી કરે છે. આ બે અલગ અલગ કેમ રાખ્યું મમ્મી?
હા, ઘીમાં ભૂતરા દાદાના, તેલમાં આપડા.
એવું છે, તેલમાં આપણે ખાવાના.
હા,
આમે મને કાંઈ ઘીમાં ભાવે નહીં લાડવા, તેલમાં હોય સારું. જો કેવું સારું મસ્ત જો થઈ ગયું છે તૈયાર. કાજુ બદામ દ્રાક્ષ, આમાં ભૂતડા દાદાના લાડવા, આમાં અમારા હાટું. મમ્મી જો અહીંયા તેલમાં ખાય અને આમાં લાડવા વાળવા માંડ્યા છે. લાડવા તૈયાર થઈ ગયા લાડવા.
કાજલ કંઈક ભૂતરા હેમાં લાડવા લઈ જવા છે ધરવા.
તો ફેમિલી બધા ખેતરે વૈયા ગયા છે અને મેં બધું કામે કરી નાખ્યું છે, વાળ નાખ્યું છે, પોતું કરી નાખ્યું છે, કપડાં ધોઈ નાખ્યા છે, વાસણ ઉડકી નાખ્યા છે. અને જો હવે દૂધીનું શાક કરવાનું છે, દૂધી સુધારવા મળીશું. ને આમે 11 વાગી જશે ને રાહુલ જો હજી જાગ્યા જ છે હો. જો તો
તો જાગે નહીં તો શું કરે? સાંજે કેટલો મોડો આવ્યો હતો?
કેટલા મોડા?
4 વાગી ગયા.
4 વાગી ગયા હતા? ઓહો, ત્યાં સુધી તમે ક્યાં હતા?
માંડવા જોવા ગયા.
માંડવો જોવા ગયા હતા? ક્યાં?
બાજુ ગામમાં.
ઠીક.
તું હુઈ ગઈ હતી, હું આવ્યો ફોન લેવો હતો ને આવ્યો હતો.
હમ.
અને ધીમે ધીમે ફોન લઈને ઉઈ ગયો પછી.
મને ખબર નથી.
કેટલા વાગે ગયો છું ખબર છે? 11:30 ઢોકળો ગયો છું. ભાઈબંધનો પ્રોગ્રામ બનાવી નાખ્યો કે માંડવો છે, હાલો જાય.
ઠીક.
મેં કીધું હાલો.
સારું, બીજું હું?
તને હવે મને પાણી નાખી દે, નાવા જાવ પેલા.
નાવા જવું છે?
લગ્નમાં જવાનું છે જમવા પેલા મારે.
એવું છે?
હાલ તું પેલા કરે.
હા તો સારું, લ્યો પાણી નાખી દો.
તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર આપણે ને જવાનું છે હવે અત્યારે લગ્નમાં, કેમ કે વાગી જશે 12 હોતે. ને અહીંયા જોવા જઈએ તો એ શું કરે છે? આ લોટ બાંધે છે.
રોટલી લોટ બાંધું.
હા તો
તમારે જાન છે જમવા, કઈ મારે તો નથી જવાનું.
હું તો આગળ સારું સારું ખાઈને વહી આવી બધે.
તમે
ને આવા તડકાનું કઈ ખાવાની મજા ન આવે ભાઈ.
તડકાની મજા આવે ને તો તમારે મજા આવે.
હા, કોને ખબર હશે તો ખાવ. તો હમણાં જઈને વહી આવી, બરોબર.
હા,
તો ફેમિલી હવે જમવાનું છે ને લગ્ન છે તેના જમીન વહી આવી, પછી મળીએ પાછા. તો ફેમિલી જમી લીધું છે, જમીને હવે સીધા ઘર બાજુ નીકળી જાય છે, કેમ કે તડકો છે બહુ, એટલે પેલા ઘરે પૂગી જાય. તો ફેમિલી જમીને આવી ગયો છું ઘરે લગ્નમાંથી સીધો. ને હવે જો ઘર બાજુ જાઉં છું, અંદર જાઉં છું. આ જો હજી ખાવામાં છે, હજી ખાધું ખાશે એમને? એ ખાધું નહોતું એમને?
લાડવો ખાવું.
લાડવો ખાશે એમને? ખાઈ લે ખાઈ લે બીજું હું.
ખાધું નતું ને એટલે લાડવો ખાઈ.
સારું ખાઈ લે બીજું હું. હા, એટલે હું ઘડીક કરી લઉં આરામ, તો ઘડીક આરામ કરી લઉં પછી મળીએ. તડકાને હુઈ જાય ઘડીક એમ. જાગી ગયો છું અત્યારે, આરામ કર્યો, બહુ ઝાઝું ખોવાઈ ગયું છે, કેમ કે 4:30 5 વાગવા આવી જશે. કેટલા વાગ્યા છે? 4:30 નહીં જવું છું.
હા, એટલા છે જાગે થોડા કેટલા જગાડી તોય.
ઊંઘ એટલી આવતી, હાંજનું ઓલું નથી ઓલું થતું,
સવારમાં કેટલું હુતા તમે?
હોવું તો પડે થોડું ઘણું.
અત્યારે તોય પાછા બપોરે હુઈ ગયા.
તું હું આવું બધું લઈને બેસી ગઈ અત્યારમાં?
ફ્રીજ સાફ કરી જોવાની.
હા, મસ્ત મસ્ત હો.
કેવો હાર થઈ ગયો? મસ્ત થઈ ગયો કે? તો પછી
કામ તો સારું જ કરશો ને.
કામ તો સારું જ કરું ને. હજી કેટલું કામ પડ્યું, પાણી ભરવા જવાનું છે હજી.
પાણી ભરવાનું બાકી છે. સવારે ભર્યું હતું ને?
હે,
સવારે ભર્યું હતું ને?
સવાર પડ્યું હતું તો ભરવું પડે ને.
એક હારે ભલે લેવાય પછી બધું
તડકો થઈ પછી તડકો લાગવા મળે.
એવું છે. ફેમિલી આવું બધું હેલા કરે છે ઘરનું કામકાજ ને તો ડુંગળી વઢાવવાનું ચાલુ થઈ ગઈ છે, એટલે કાલથી જવાનું છે. હવે આજ તો કઈ હવે જવાનું નથી નહીં.
આજ ચાલતા જશે.
હા, આજ દાડિયા છે થોડા ઘણા કા.
તડકો લાગશે કા?
હા, કાલ સવાર દીનું ઉઈ જવાનું છે મારે તો.
તડકો લાગશે કેવો કે તું નહીં ગયા જ નથી ક્યાંય.
કાલથી વાટવા જઈએ ને એમ.
હા, જાય બીજું હું શરૂઆત કરી ભગવાનનું નામ લઈ.
હા, તો પછી ને મારે પાછું મારે ઘડીક આગળ આમ જવું છે ડુંગર બાજુ. હા,
કેમ
કાલે આમ જ થાય કામ હોય, કેમ ન કહેવાનું હોય.
તો જાઓ.
પૂછવું પાછું બહુ જ હોય તમારે, એ જ વાંધો આવે, કેમ ને હું ને આ ને તે નહીં, કાંઈ પૂછવાનું નહીં એક શબ્દ તે બરોબર, બસ એમ પૂછે.
પૂછવું તો પડે જ ને. શું લેવા? હા તો વાંધો ને, મારે કાંઈ કામ નથી, તમ જાઓ તમારે જ્યાં જાવું ત્યાં ઉપડો.
હા, તો પછી ખોટે ખોટે પૂછ્યા કરે ક્યાં જવું, આમ જવું,
મને કાંઈ વાંધો નથી.
વાંધો ન હોય તો પૂછું કામ.
નહીં નહીં, મને કાંઈ વાંધો નથી, તમારે જ્યાં જાવું ત્યાં જાઓ.
હા એમ. તો ફેમિલી હવે કંઈક મોટું મોટું ધોઈ નાખું ને પછી જવું છે ડુંગર, તો આગળ વિડીયોમાં બના રહીજો. તો ફેમિલી અત્યારે વાગી જશે 8 ને જમવાની તૈયારી થઈ ગઈ છે, તો જમી લઈએ પહેલાં.
તો
ઓલા કેવડા છે હશે કે નહીં હોય?
કેવડાય થઈ ગયા, હવે તો થઈ જ જાય ને.
તો ફેમિલી હવે જમી લીધું છે, જમીને હવે જો આ બધે સોળી ફોલે છે, કેમ કે કાલે શાક કરવાનું છે સવારમાં વહેલું, કેમ કે ને અહીંયા ઘઉં ને એવું બધું નાખવાનું છે, પાવડર ભેળવવાનું છે, એટલે હળે નહીં ને એવું બધું, એટલે એવું બધું કામ કરવાનું છે. ને આપણે અહીંયા તો આપણે બ્લોગને એન્ડ આપી દઈએ છીએ. આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
કેવા?